નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ. આદુ લીધું છે, એકદમ સરસ આદુ. તો એનો આપણે શું કે સૂંઠ પાવડર બનાવવાનો છે કટિંગ કરીને. તો આ 1.5 કિલો આદુ છે. આપણે 1.5 કિલો અત્યારે માર્કેટમાં એકદમ સરસ આદુ મળે છે. તો આપણે સૂંઠ એને પાવડર બનાવીને સુકવણી કરી નાના નાના કટકા કરીને આપણે સૂકવી દેવાનું છે અને ઘરમાં સૂકવવાનું ને તડકે સૂકવવાનું, એટલે એકદમ સરસ પાવડર થઈ જાય સૂંઠનો પાવડર. ગમે ત્યારે પછી આપણે તમે લેવા જાઓ આદુ મોંઘું હોય ત્યારે, તો અને સસ્તા આપણે પડે છે. અને આપણે સોમાહે કે બહુ મોંઘું હોય, સાલીનું 250 ને એવું બધું હોય, તો અત્યારે સસ્તું છે. તો આનો આપણે પાવડર બનાવીને મૂકી દઈએ, ગમે ત્યારે સામાં ગમે એમાં આપણે કામ આવશે. આપણે આ 1.5 કિલો આદુ છે અને અત્યારે આદુ હાવ સસ્તું મળે છે અને આ સિઝનની અંદર આદુ આપણે જોવા મળે છે અત્યારે શિયાળાના સમયમાં. તો આપણે આનું ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે અને આખું વરસ સ્ટોર કરીને રાખવાનું છે. આને આપણે ઝીણું ઝીણું કટિંગ કરીને સૂકવીને પછી આપણે મિક્સરમાં દરવાનું છે. અને કેવી રીતે ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે, એકદમ સરસ આદુ મળે છે. આવી રીતથી ઝીણું છે એકદમ સરસ, કેવું બધીમાંથી ક્યાંય સડી ગલ કે ન હોય. નાનું નાનું કટિંગ કરી દેવાનું છે અને પછી આને આપણે મિક્સરમાં સુકાઈ જાય ને એકદમ સરસ હાવ સુકાઈ જવું જોઈએ, પછી ક્રોસ કરવાનું છે. અંદર એ સુકવાય ને ધાબા ઉપર એ સુકવાય, આપણે આની કંઈ ઉતાવળ ન હોય. અંદર સુકાવો તો એકદમ સફેદ પાવડર બને છે આનો. તો આવી રીતે આપણે બધી આદુને કટિંગ કરી નાખવાનું છે ને પછી આદુને આપણે કટિંગ કરીને સુકાવા દેવાનું છે 10થી 15 દિવસ સુધી, એટલે એકદમ સરસ સુકાઈ જાય. ને આપણે બહારથી પાવડર લેવા જઈએ તો કેવો આદુનો પાવડર મોંઘો હોય, કંઈ શરદી ખાંસી થઈ હોય ને તો એમાંય આ હાલે આપણે આદુ. અત્યારે આ 50 અને 60 રૂપિયાનું કિલો છે આદુ. તો આવી રીતે આપણે બધું કટિંગ કરી નાખવાનું છે આદુને. તો આપણે અલગ અલગ બે કટકી કરી છે, એક આવી લાંબી સીપ જેવી કરી છે આદુની. તો આને આપણે સૂકવી દઈએ એક થેલીની અંદર, ગેલેરીમાં સૂકવવાના તડકે અથવા તો આવી રીતે થેલી કે કોઈ આપણે કોટનનું કપડું ગમે દુપટ્ટો હોય એની અંદર આપણે આને આદુને સૂકવી દેવાનું છે. તો હવે આને આપણે 10થી અઠવાડિયા સુધી આપણે 10 દિવસ સુધી સુકાવા દેવાનું છે. પછી મિક્સરમાં ક્રોસ કરી નાખીશું. તો એકદમ સરસ સુકાઈ ગયું છે આપણું આદુ. તો આને આપણે આને આખો દિવસ આપણે તડકે સુકાવા દીધું હતું. તડકે સુકાવાનું હોય ત્યારે આને ક્રોસ કરવાનું, ત્યારે જ આને તડકે સુકાવા દેવાનું. તો આને આપણે ક્રોસ કરી નાખીએ.
મિક્સરને આપણે કટકે કટકે નથી ચાલુ રાખવાનું, પણ આપણે ચાલુ જ રાખવાનું છે એકદમ, એટલે એક સરસ ક્રોસ થઈ જાય છે. તો આને આપણે ક્રોસ કરી નાખીએ. તો એકદમ સરસ આપણે પાવડર કરી નાખ્યો છે. જો સૂંઠ જેવો જ થઈ ગયો છે. તો આપણે સોમાહે કે આપણે લેવો ન પડે, આપણે આદુ બહુ જ મોંઘું હોય, તો આનો આપણે પાવડર બનાવી નાખીએ અને આપણે આની ગોળ ભેગી ગોટી કરીને ખવાય. આપણે શરદી ઉધરસ થઈ હોય ને તો આ એમાંય હાલે છે. એકદમ મસ્ત થઈ ગયું છે. તો આપણે સૂંઠનો પાવડર તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આપણે બહાર જેવો હોય એવો થઈ ગયો છે. આ આપણે પાવડર લેવા જઈએ તો કેટલો મોંઘો હોય ચોમાસામાં. તો આ પાવડરની રેસીપી તમને આપણે સૂંઠનો પાવડર બનાવ્યો છે, તો તમને રેસીપી સારી લાગે તો રેસીપીને લાઇક શેર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું અગલા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય. ને આની અંદર આપણે સૂંઠ એક ચમચી એક લઈને 2 ચમચી ગોળ નાખીને શરદી ઉધરસ થાય ત્યારે આપણે આને મિક્સ કરી ને આને આપણે ખાવાનું, એટલે આપણે શરદી ઉધરસ તરત મટી જાય છે.